મારી ગોદી ભાભીની વઘાત કરો, બીજું કાંઈ ન કરતા.
ઘરે વઘા કરીએ જોવા આવ્યા કે અહીંયા કોઈ તણાઈ નહીં ગયું એમ.
હા, તણાઈ ને જો ને એમ.
તણાઈ કોઈ નહીં જાવ.
ધનવેલ ધનવેલ કહેવાય, શું કહેવાય? પૈસા આવે એનાથી પૈસા. ગોદી ભાભીની જાય સારું સારું ખાવા જ આવતા છે હો ભાઈ. અમારે બેન ને તમે કઈ નહીં વધવા ગયો.
ભલે ને તમારા બેનનું રૂ, અમારા મા બાપ હોય તારે મા બાપનું જ કહેવાય.
હા
આ તો હારા વારા ને તો બાર
હા, એમ.
એક સેલ્ફી
એ હું
એ તમને ખબર ન હોય એ હું એ હું ડુંગળી તો બગડી જાય, શું કરવું?
કેવી છે? કંટાળો આવી ગયો.
હા, એને કરતા તો કપાસ વીણવા બી જાવું હંધાઈ ની હારે હાર લાગે.
ગોટાની હાલત કેવી થઈ ગઈ સમજો બધા જો હવે.
રોઈ તોય તે હવે કે ભેગો થાય એમ હે નહીં. એ જોઈ જો.
હા, ઓહો હો, કેવી હાલત થઈ ગઈ આખી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ હેને સવાર સવારમાં ભાઈ હેને મસ્ત મસ્ત આપણા ઘેરે બ્લોગ શરૂ કરી દીધો છે આજ. અને ઘણા સમય પછી એમ લાગે ભાઈ ઘેરે આવ્યા એમ, ભલે મહિનો જ છો હોય પણ આપણને એમ લાગે કેટલા સમય પછી આપણે ઘેરે આવ્યા એમ એવું લાગે છે. તો જો ફાઇનલ હેને ભાઈ આપણે ઘેરે પૂગી જશે. આપણું જૂનું ઘર ને આપણું નવું ઘર ફાઇનલ હેને ભાઈ ઘેરે આવી જશે. અને અમારા જયપાલભાઈ જો અહીંયા શું કરા
બેવી થાય.
સાર વેવો સારું છે ને? ઠીક, તો વાંધો નહીં ભાઈ. જયપાલભાઈ ની બધા અહીંયા કામકાજ કરે છે. અને આમાં શું શું કરે અહીંયા? ઊભો પૂળા વેવા મેડ, પૂળા વેવા મેડ. હાલો હાલો હાલો, ગાય ગા. તો ફાઇનલ હે ને ભાઈ જો ઘેરે બધા હે ને ભાઈ આવું કામકાજ કરે છે, ઓઘો ને એવું કરે છે. જો ઓઘો કરવાનું છે ને તો ઓઘો કરે છે મારી ગોદી ભાભીની. ઓઘાત કરો, બીજું કાંઈ ન કરતા.
ઘરે વઘા કરીએ, ગાહડીએ વાળા ને વઘા કરીએ.
હા, ઓઘાત કરશો તો તમે અહીંયા. હા
માલ બાંધ્યો વઘા તો કરવા પડે ને.
હા, ઓઘા કરવા જ પડે ને.
નીણ તો બધી બગડી ગઈ, કપા બગડી ગયો, નીણ બગડી ગયા, અમે બીજા
બગડી ગઈ એવું શું? હા, લાઈક કરજો. હાલો ભાઈ, જયપાલે કીધું લાઈક કરજો. હા, એમાં એવું છે ભાઈ, વરસાદ અહીંયા હે ને ત્યાં તો કાંઈ હતો જ નહીં વરસાદ. અહીંયા હે ને ભાઈ બહુ વરસાદ આવ્યો, આઠ દસ દિવસ એક ધારો વરસાદ આવ્યો ને તે મારે અહીં ઘેરે જોવા આવવું પડ્યું. મેં કીધું આવડા કે હાસું છે કે નહીં એમ, કે આપણે સમજુ જાણકારી લેવા આવેલા છે. તો અહીંયા હે ને ભાઈ વરસાદ ફૂલ આવી ગયો, પણ આ અમારે હમણાં તે વાઢીને લાવ્યા છે એટલે સારું છે. અને જો
ઘરે જોવા આવ્યા કે અહીંયા કોઈ તણાઈ નહીં ગયું એમ.
હા, તણાઈ ને જો ને એમ, તણાઈ ને જો ને
તણાઈ કોઈ નહીં જાવ. કપા તણાઈ ગયો પણ અમે ક્યાં તણાણા?
કપા તણાઈ ગયો, ઉગી ગયો.
એ મૂકી ગયો છે ફુગામાં ફુગામાં.
હાલે લે જો કેરું હે
બાંધો તમે બાંધો બાંધો તમે
એ હું બાંધો એમ? કોણ બાંધે?
મેસી
હું હું ને તાર માસી બહુ બાજી અમે તો. હા હે માસી નહીં રાખવી, અહીંયા રાખ હતું તે અમારે કાંઈ કામ નહીં હો. હા
તમને ભીડ પડી જાય.
હવે રાવાજીને કાંઈ ભી ન પડી જાય, લે ભી પડી જાય. તો ભાઈ અત્યારે ઓઘા પોળા કરવા મીડા છે બધા. અમારે આવું ત્યાં જો કા હે હા એવું છે.
એને દહીં ખાધું કે દહીં ખાધું કે લોખો કરાવે જો
આગળ આય આવું લે અમારે પૂળો આય, આવો પૂળો લઈને કામ કરશે આગળ. આય લઈ લે પૂળો, લઈ લઈએ.
લીલા પૂરો
આલી આલી
તું લઈ લે.
આ એક લેવો એમ કે
હાલે, એક નો લેવાય, બધા લઈ લે.
લઈ લે બધા.
હા, બધા લઈ લે.
હા, એ એ કાંઈ કરે એમ નહીં.
વેટ કરાવે ખોટે વેટ કરાવે એમ.
હે હા, તો જો ભાઈ ઘેર હે ને ભાઈ અત્યારે તો આવું હજુ કામકાજ હાલે છે ઓઘા પૂરા કરવાનું. તો ફેમિલી કે જગ્યા હે ને ઓઘા ઓઘા કરતા હે ને, જો ફાઇનલ હે ને ભાઈ બે મસ્ત મજાના ઓઘા બનાવી નાખ્યા છે. જોજો, એક ઓલા પણ બનાવી નાખ્યો, એક અહીંયા વાળીને બધું ભાઈ સાફે કરીને ભરી લીધું છે. તરત કરી નાખ્યું હે કોઈ ભાભી તમે તો?
માણા લાટ થઈ ગયા ને, થઈ ગયા ખાય ખાવા ખા બે.
હા હા, બે ઓઘા તરત કરી નાખ્યા. જો મસ્ત મસ્ત ભાઈ બે ઓઘા બનાવી નાખ્યા છે. અને હવે હે ને કામ પૂરું થઈ ગયું, ઓઘાનું હતું નહીં પૂરું થઈ ગયું છે. હવે વાડીએ કઈ બીજું કામ છે કે તો હાલો આવીએ?
લાટ કામ છે, લાટ કામ છે.
હે હાલો તો વાડીએ જઈએ. હાલો હવે
મગ વાઢવાના છે, આવી હલરે કઢાવવાના છે, તો એ બાસકા ભરવાના બાકી છે.
એવું છે ને મગના એ નહીં પણ એટલે બધા મગ છે ભરાઈ ગયા ને, બાબડી ગયા છે બધા.
તો વરસાદ આવ્યો ને બાસકા ભરાઈ ગયા, બાપડી ગયા બધા
જાઓ હે પછી ઘડી ખમીને વાડીએ જઈએ આટો મારવા.
ડુંગળીએ.
ડુંગળી હા, તમે તો કાયમ જાતા તો અહીંયા
અમે કાંઈ કાંઈ જાતા તેમ નહીં આવતો, કાંઈ જવાનું
તેમને રહેતો તરાવાને એવું છે. સારું હાલો જાય, હાલો આપણે ભણવાય નહીં ગયેલો.
ત્યારે ભણવે નહીં જાત.
હા જો ભાઈ તારે આવવાને? હા, તમને બધાને લઈ જાવ. હાલો આજ તો ભાઈ જો ઓઘા કમ્પ્લીટ થઈ ગયા હવે, રેડી રેડી બે. તો ફેમિલી અત્યારે હાંસકોનો સમય થઈ ગયો છે અને હેને ભાઈ ખાઈ પીને મસ્ત મજાના હેને ઘડીક વાર ભાઈ હું તો વાડી આટો મારવા ગયો ગયો ને નાહી ધોઈ નાખ્યા છે ને અહીંયા તો કાં ચડી જતા
પાણી નામમાં આવી.
પાણી નામમાં આવી લ્યો. એ શું છે?
હે વેલ છે.
એ શું છે? કઈ વેલ કહેવાય ને?
હે વેલ કહેવાય, ખબર છે કઈ વેલ કહેવાય?
કેવે ધનવેલ, ધનવેલ કહેવાય. શું કહેવાય? પૈસા આવે એનાથી પૈસા. હા હા પૈસા આવે.
હા પૈસા આવે. હા આનાથી પૈસા આવે.
હા લ્યો આવી ગયા પૈસા. અને અમારા આવું ભાઈ હે ને ભાઈ અહીંયા હુઈ ગયા છે, આરામ કરે છે, એ આરામ ક્યાં છે, ઊંઘ ક્યાં છે.
આ મારે કુંડું લાવો.
અને પાણી રેડવાનું શરૂ કરી દીધું છે અને ભાઈ એવું હાલે છે. પછી આવું છે મઢે પગે લાગવા, માતાજીએ દર્શન કરવા, નાહી ધોઈ નાખે મસ્ત મસ્ત હે ને મઢે પગે લાગી આવીએ અને પછી જવાનું છે વાડી આટો મારવા. હું તો આગળ જઈને આવું આવ્યો પણ આને જવાનું બાકી છે કા?
હું થોડી જી
હા હા
એટલે મારે જવાનું હોય ને,
હા હા જવાનું છે. સારું સારું
મારી દાંડલી ભાંગી નાખેલી લાગે.
હા. તો ભાઈ તો એવું બધું છે, હમણાં એ હતું એવું કામકાજ કરી નાખે, નવીને જાગી જાય ને પછી તો આપું. કાં જયપાલ તાર આવવાને ભાઈ?
હા તો
આવવાને હે ને લઈ જાઓ ભાઈ. એ આ કાં જાય?
ઓલા કુંડા પાણી નાખેલું છે.
કાં જાય?
બદામ પડે તો
બધા હું હે એવું હે?
હે દિનેશભાઈ,
હા તો પાડીએ જા.
ઓલા કુંડા પાણી
તારને જાવું ને?
और
જાવ ને, જા જા જા, આપણે પડે ને એ લીન બી આવે જા. હારું હાલો તો ભાઈ ઘડીક વાર હે ને અવિનાશ જાગી જાય કે ત્યાં સુધી રહી પછી જઈએ બધી. મારા સાહેબ જાગી ગયા હે. હા બા હા
હા કે ને જાગી જેમ તો કે
હે આજ કેટલા દિવસ પછી ઘેરે હું તું કા ઘેરે હું તું ભાઈ ઘેરે હું તું.
હવે મુંબઈમાં ગાડી નહીં એની.
હે એમાં બુલેટમાં? હે બુલેટનો હવા જણો થતો બે ની છાનો મનો.
બુલેટ મને જવાનું.
હા એમાં એમાં
આમાં તો અહીંયા પડીને એમાં જવાનું, સાઈડમાં પડીને એમાં હો.
હારો હાલો તો પેલા મઢે જાવ ને પગે લાગવા મઢે.
હા, મઢે જઈએ. ઘેર આવ્યો તો જઈએ આવીએ એમ પગે લાગવા.
હા પેલા મઢે પગે લાગી આવી, વાડી આટો મારી આવી.
હમ હા, બધે આટો મારતા આવીને પછી જઈએ ઘેરે.
હા બધે આટો મારતા આવી. હે વાડીએ નહીં જવું તો ગામમાં જવું? હે
જે જે કરતા મઢે જાવ, મઢે જાવ, વાડીએ ના જાવ, મઢે જાવ.
હા સારું હાલો ભાઈ, તો હેને ફટાફટ જઈ માતાજીના મઢે પહેલાં હેને દર્શન કરી આવીએ. તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરીને તો અમારા હાલ આવે છે.
દર્શન કરવા જા ગઢામાં એ.
કરી લીધા હવે ત્યાં દર્શન કર્યા, જે જે કર્યા.
હા હો.
કેમ કર્યા કેમ કર્યા
તો હા, જોઈએ આમ.
એમ કર્યા હતા.
હા, એમ કર્યા કા.
તો જો ભાઈ અહીંયા અમારા ગઢામાનું મંદિર છે, ત્યાં બેહાડેલા છે, તો ત્યાં પણ દર્શન કરી આવ્યા. અને હેને અમારા અહીંયા માતાજીનું મઠ છે ને ભાઈ, તો અહીંયા પણ દર્શન કરી લીધા છે. તો મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તો હવે અમારે જવું છે વાડીએ. હા વાડીએ જવું ને?
હા, તો વાડીએ જાવ ને વાડીએ આટો મારીને પછી ઘેર વીએ.
તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અહીંયા ભાઈ ઘરે આટો મારવા આવ્યો તો મામાની વાડીએ તો આવવું જ પડે. તો અમારા ઉભા તો અહીંયા આટા મારવા મીડ્યા. કાં આવું એ શું ખા? હા હા ગોદી ભાભી ની જાય સારું સારું ખાવા તો આવતા છે હો ભાઈ. અમારે બેન ને તમે કઈ નહીં વધવા ગયો.
હવે આવા વેલનો પાક
હા તે તમે એવડા હાટું બનાવે ને તમે ખાવ અહીંયા.
ને ભાવતો
તો બેન ને કઈ ના પાડે કતો.
હા ભાવે છે બધું ભાવે, તમે વધવા ગયો તો ખાય ને.
એને ભાવતો એ કે ફગાઈ સર ન ખાય. હાથ બટકું સાફો આવી તાર પાને સડી ગયું
હા એમને થોડી ખબર એમને આજે જ હું આવ્યો ને આજે બટકું શાકવા આવ્યા એમ પાછા એમ.
પણ આ સાફથી તાત આવી ગયો.
વાહ આ રાવા આવડે રાવાય નહીં દે હો બેન, કાંઈ દેખાડે ન્યાને પણ કાંઈ.
મને ભાવતા નહીં ને, પણ મને ભાવતા નહીં ને તો ખૂટી રહી ને ભાઈ.
હા વાહ
એને ભાવતું નહીં ને તેમ કે બટકું ખાતા જાવ ને
હા ભાવતા ને એવું નહીં, તમે હેને કાંઈ વધવા નહીં ગયો એમ કહો.
ખૂટી જાય તો પછી એને હાહુ ને એમ લાગે ને કે આ મારા સાયા ખાઈ ગયા એમ.
હા હા એ હા હા યા કાંઈ બીજી આવી ગઈ ખાવા અહીંયા.
એને હાહુ ને ખબર નહીં મારે સોડિયું ખાઈ ગયું એમ.
જો
હું તો આટો મારવા આવ્યો હો.
ઠેક ખાવું તો ખાઈ લે, એટલે આમ ઓલો આમ નો રહે ને પછી.
નહીં, આટો મારવા આવ્યો હું તો.
અવિનાશ ખાય
ઠેક હા તમે બેનું બેનું બધું હે ને ખાવા તો આવો હો.
અવિનાશ ખાઈને મારા હાટાને.
કાંઈ શું બેન?
તમે તમારું ખાઈ ખાઈ હે ખાઈ તમારા મા બાપનું ખાઈ.
હા હે એ કાંઈ નહીં હવે તમારું નહીં હવે હે ને અમા આમ જો અમારા બેનનું નેનું
પાછું બનાવશે
પાછું ભલે ને તમારા બેનનું રૂ, અમારા મા બાપ હોય તને કીધું મા બાપનું જ કહેવાય ને, પછી તમારા બેનનું કહેવાય.
છે. હા હા કાંઈ કાંઈ અત્યારે હવે હવે કાંઈ નહીં, હવે અમારા બેનનું નેનું થઈ ગયું અહીંયા.
કા ગોતરે હાસી વાત કે કાંઈ એમ ન કહેવાય તમારા બેનનું ને એનું હો.
હા ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો તો અત્યારે કોનું કહેવાય? અમારા બેનનું નેનું કહેવાય કે પછી આવડાનું કહેવાય?
ભલે કહેવાય પણ અમારું કહેવાય, એ મા બાપનું કહેવાય.
તમારું ન કહેવાય એમ. હા તમારા તમારા મમ્મી પપ્પાનું કહેવાય એ વાત સાચી, પણ તમારું ન કહેવાય અહીંયા એમ.
હા, પણ અમારે નહીં, મા બાપનું તો કહેવાય ને.
હા એવડાનું કહેવાય.
હા, અમે અમારું તા કીધું ત્યાં.
હા એમ કહેવાય. હા એમ.
એ હશે ત્યાં સુધી ખાવું, પછી ભાભી દે છે તો ખાહો નકર વિયા હા યા.
હા હા તો ઉપર જો. હા આવડે ને હે ને એમ જ કહેવાય, નીકળો એમ જ કહેવાય, ચીંડેલી જ હતી.
એ વાત સાચી.
તો જો હવે બધા જો બેઠા છે હવે અહીંયા, અને આપણે હવે વાડી વગી જઈએ. હાલો મામીને બધા કપા વીણે તો જોઈએ અહીંયા કેવા કપા બગડી ગયા એમ કે હતી.
જાય ઘડીક વાર તો બેહો તો ખરા.
હા હા તો ફેમિલી છે ને વાડીએથી આપણે હવે ડાયરેક્ટ જઈએ છીએ આપણી ડુંગળી છે ને એ વાડીએ. તો એ વાડીએ જોતા આવીએ કેવી છે ડુંગળી કેવી નહીં એમ બધું જાણતા આવીએ. આને કી જોગીને ડુંગળી જોવી છે.
જોવું જ હોય ને, પાણી વરસાદ કેટલા આવે એટલે કેવી ડુંગળી છે કે એને જવી પડે ને.
હા એવું છે.
તો તો સોપેલી કોની છે પછી ખબર છે ને?
હા હા આગળ જોઈએ આપણે એને સોંપેલી ડુંગળી કેવી છે એમ. હું તો બપોરે જોઈ ગયો હો, હવે આને દેખાડીએ કેવી ડુંગળી છે એમ. કાં
આ તો હારા વારા હંધ બાર
હા એમ આને લઈ લે માથે.
કરો.
સુપરમેન ભાઈ તો અહીંથી ને વટવાનું ને એવું બનાવેલ છે, તો આમ આમ વટવું પડે. હા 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 માલત ખાઈ જાય ને ત્યાં જો ભાઈ વાડી બધું કેવું થઈ ગયું છે જો.
ઓહો, કપા તો માલ ખાઈ દેલા હમણાં.
હવે હે ને ભાઈ આપણે વાડીએ પૂગીએ ધીમે ધીમે. તો ફાઇનલ અત્યારે હે ને ભાઈ આપણે આપણી વાડીએ ડુંગળીમાં પૂગી જશે અને હું તમને ડુંગળી દેખાડું ડુંગળીની હાલત કેવી થઈ ગયા વરસાદ આવ્યો ને એમ આમ જો
એ ખેવાઈ નહીં જાવ દે. આ તો ખેવાનું શરૂ કરી દીધું.
જો લ્યો. હે
આ તો ખેવાનું શરૂ કરી દીધું.
હા કેવી છે ડુંગળી એમ જો તમે જો બગડી ગઈ છે આમાં.
એ ખેવું એમ
આ બધી ને પાકી ને આમાં હે ને જો આવી હે ને આ પીળી હે ને હાંધી ઘણી ખરી બગડવા મળી એમ જો.
પાકી પાકી બહુ છે કા. એ રાજા ખેવાઈ ધક્કો નાખ. હા હા, ઓલું હુકાઈ નથી એવું થઈ ગયું કા.
હા આમ લીલી છે પણ આમ થોડીક ઓલી નબળી પડી ગઈ છે, કારણ કે વરસાદ ભાઈ દસ દિવસ એક ધારો વરસાદ એની માથે પીડ્યો તો પછી શું થાય બીજું કહો.
હા, તો ડુંગળી પછી શું કરે?
હા તો આવી થઈ ગઈ.
હમ
હવે હાલીએ જઈએ આમ થોડાક આગળ કેવું છે કેવું નહીં એમ જોઈએ. ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો તો કેવી છે ડુંગળી. અને આની અંદર છે ને ભાઈ ઓલો આવી ગયું, શું કહેવાય ઓલું આપણે સરમો આવી ગયો છે, તો એનો કોઈ ઈલાજ કાંઈ હોય તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો, કારણ કે અમે તો ભાઈ પહેલી વાર ડુંગળી કરી છે. ડુંગળીને એવું કંઈ કરતા હોય તો એને ખબર હોય તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો કે આનું શું કરવું એમ. સરમો આવી ગયેલો છે કે તો અમુક અમુક છે ને પાંદડા છે ને હાવ લસાઈ જશે. તો આવી ડુંગળી હોય ને હાવ આમ જો આમ કેવી થઈ ગઈ જો આવી થઈ ગઈ છે, તો એનું શું કરવું ને એ ખાસ કરીને છે ને ભાઈ બધા છે ને કોક આમ ખબર હોય ને કમેન્ટ કરી દેજો કે એવું થઈ જાય તો શું કરાય એમ. શું હે
એક સેલ્ફી, એક સેલ્ફી.
હે એ હું
એ તમને ખબર ન હોય એ હું એ હું અમને ખબર હોય.
લે મને ન ખબર. સેલ્ફી સેલ્ફી કે નહીં?
હા,
હા હારું હાલો ભાઈ એને એક ફોટો પાડી દો. તો ફેમિલી અમારે ઓ ભાઈ ત્યાં ડુંગળીમાં આટા મારે તો તમે એ આમ ડુંગળીમાં નો આટા મારે આ બાજુ એ બહાર એને કરો એ બહાર આમ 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 બહાર બહાર
ધોળે ધોળે વેદ આમ
આમ પાછળ વીયો હતા પછી બહાર વીએ. વિચાર કરે શું કરવું એ.
આમ આમ વેદ આમ.
હા હા લીલા વાલ માંથી કર લે તો ભાઈ જો આવી કંઈક ડુંગળી છે આપણી વાડીની, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો કા કેવી છે.
હા, ડુંગળી તો બગડી જાય, શું કરવું?
તો જો ભાઈ બહુ નહીં કે બગડી એટલું બધું કાંઈ વાંધો નહીં ભાઈ, પણ અમુક અમુક જગ્યાએ શરમો આવી ગયેલો છે કે એના કારણે ભાઈ એવું. તો ભાઈ જો ડુંગળી આટો મારી લીધો અને લહણ અમે સોંપ્યું હોય ને એ તમને દેખાડું કેવું લહણ શું ને એ. તો ફેમિલી હે ડુંગળી જોઈ લીધી, હવે હું તમને હે લહણ સોંપેલું હોય ને એ બતાવું લહણ કેવું ઉગ્યું એમ. યા તો મોડું સોંપ્યું છું તો ભાઈ હે ને લહણ તે ઉગવા મળ્યું જો આ બે કરા અને આ બે કરા, મસ્ત મસ્ત લહણ થઈ ગયું. જો લહણમાં કાંઈ વાંધો નથી આવ્યો, લહણ જોરદાર છે બધું ભાઈ. અને ડુંગળી થોડીક કેવરાવે એવું છે, પણ એનો ખાસ ઉપાય તમે બધા કહેતો ખબર હોય એને. તો ફેમિલી હે ને વાડીએથી વી આવ્યા છીએ અને હવે પાછા ભેગા છીએ મામાને ઘર વગી. કાવડી
હા, એ કે બપ્પા તેલ લે, બપ્પા તેલ, તમે ત્યારતા નહીં
હે હું ચાલ લઉં? સારું હાલો ભાઈ હું આવીને ને ચાલ લઉં, એને ના પાસે ને રહેતો કાં તારમાં બાદ હે ને. હા હું ચાલ લઉં હો.
બાધું.
હા કે હમ એ હાલો હાલો ભાઈ હું તેડી લઉં વાડી સુધી.
નહીં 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 નહીં.
તો ફેમિલી અત્યારે આપણે હે ને જઈ છીએ વાડીમાં આટો મારવા. ઓલા મા દીકરો ઘેરે ગયા છે અને હું વાડીમાં આટો મારવા આવ્યો છું. અને આ કપા હે ને ભાઈ આપણે રગાભાઈનો નાનો કપા છે, તો જો કેવો થઈ ગયો આમ જોવો તો હડી ગયો બધું આમ જો બધું હે ને ભાઈ હડી હડી ગયું હાવ. જો જે જે ઓલું નીકળે ને બધું હડી ગયું છે. અને આ બાજુ હે ને ભાઈ પરવીનભાઈનો એનો કપા આમ જોવો તો સમજો કેવું થઈ ગયું આમ જો. ઓહો હો હાવ કપા બગડી ગયા આમ જો કેવા થઈ ગયા હાવ ભાઈ. આમાંયથી પરવીનભાઈના વિડીયોમાં તમે જોતા થશો કપાની ને એની હાવ ખરાબ હાલત થઈ ગઈ ભાઈ. અહીં કેવા કપા ઊભા હારા, એને બદલે હે ને કાંઈ રૂ નથી કપામાં અત્યારે આમ જો. જે જે ગોટો છે ને જે નવો ફાટે છે ને એ બધું હળી ગયેલો જો ભાઈ. આ બાજુ જો એની પર આ રગાભાઈનો નેનો કપા છે, એમાં એમ જ છે ભાઈ. હાવ હે ને ભાઈ બહુ મોટી નુકસાની છે એને, હાવ કપા બગડી ગયો છે. તો ફેમિલી હે ને આમ જો મામી હે ને ગાંહડી લઈને આવે છે, કવડી ગાંહડી લઈને આવે જો.
આવે હો ભાઈ, કંટાળો આવી ગયો આ કપાસ વીણવાનો.
કંટાળો આવી ગયો?
હા, એને કરતા તો કપાસ વીણવા બી જાવું હંધાઈ ની હારે હાર લાગે.
હા તો અમારે વી આવો.
તમારે હારે વી આવો, નકર મારા છોકરા હારે વી જાવ રાજુ પાસે.
હા ના વી આવો, ગમે ના વી આવો કપા વીણમાં ના હારા હે કપા. હે ભાઈ હાવ કપા હે ને હાવ પૂરો થઈ ગયો ભાઈ. પછી તો કંટાળો આવી જાય ને. મામીની આ બપોર પછીના વીણમાં ગયેલા હતા જો એક પટકી કરીને આવ્યા.
એ કોકી ઠેલી.
એક એક ઠેલી છે ને.
હા, પરવીનભાઈ દસ વાગે ક્યારેક આવે, ક્યારેક અગિયાર વાગે આવે, તો એકલા એકલા શું થાય કામ ભાઈ, ઉકલે જ નહીં કાંઈ.
હા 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 કાંઈ ન થાય, સાચી વાત છે ભાઈ. જો કપા હે ને બગડી ગયા હે હાવ.
આવું કરવું કામ.
ઓહો હો, આમાં તો જો હાવ આ કપા હાવ કેવો થઈ ગયો આમ જોવો તો. હા, અને આ જે આમ જો ભાઈ વરસાદ એટલો આવ્યો ને આમ જો ગોટાની હાલત કેવી થઈ ગઈ આમ જો બધા જો હવે. ઓહો હો, હા આમ જો તો એક ગોટો એવું નહીં, આમ જો બધા ગોટામાં ભાઈ બધી જગ્યાએ એવી હાલત થઈ ગઈ આમ જો. આમાં તો એક વીણી થઈ ગયેલી છે, બાકી છે ને ભાઈ બહુ ઓલું થઈ જાય, અઘરું પડી જાય, કારણ કે આ કપા વીણવાની ઇતિહાસ હોય, આ ઉકલે નહીં ભાઈ બધું. જો હા કેવો કપા થઈ ગયો. હા તો ફેમિલી છે ને અત્યારે હવે આપણે છે ને પાછા ભેગા છીએ ભાઈ, કપા જોઈ લીધો બધે અને કપા જોઈને ભેગા છીએ. કપા જોઈને મને તો હે ને ભાઈ રોવું આવી ગયું, પણ શું કરવું હવે પરવીનભાઈ ને બધાને તો શું હાલત થતી છે.
અમે તો ભાઈ રોઈ રોઈ તોય તે હવે કઈ ભેગું થાય એમ છે નહીં.
હા હા સાચી વાત.
એ જોઈ જો હવે એમાં કઈ ભેગું ન થાય.
આમ જો એક ઠેલી ભરી ભાઈ બપોર પછી આમ જો.
આ બપોર પછીનો છે ને ભાઈ કપા છે, એક છેલ્લી ભેરી છે ને બાકી વાહી હવે કઈ બધું છે નહીં, પૂરું થઈ ગયું.
હા પૂરું થઈ ગયું ને? હા હમ
ને આમ જો આવું થઈ ગયું, આવું જો આવું, આમાં શું થાય, આમાં શું થાય,
હવે હવે આનું શું કરવું? સાચી વાત છે, આવા કપા થઈ જાય પછી તો ભાઈ શું કરવું આનું?
એટલું નીકળે ને આમાં વજન ન હોય ને આ છે ને મફતના ભાવમાં કોઈ લે નહીં એવું.
હા એ વજન ન હોય ને એ કાંઈ રાખે નહીં, કોઈને રાખે નહીં. હા ભાઈ હા હળી ગયા કપા. વરસાદ આવ્યો ને એમાં જે સારો કપા હતો એ બધો બગડી ગયો એમ કે આપણને એવું થાય કે બીજી વીણી હારી આવશે, પણ બીજી વીણીમાં કાંઈ વધ્યું નથી અને પહેલી વીણી તો હાવ બગાડી જ નાખી વરસાદે. એટલે હે ને ભાઈ બહુ બહુ મોટું નુકસાન થઈ ગયું છે. હવે જઈએ ઘર વગી. તો ફેમિલી હે ને હું તમને હે ને ખેતરમાંથી વીણેલો કપા બતાવું. આમ જો કપાની હાલત જો, આમ જો, ઓહો હો કેવી હાલત થઈ ગઈ આખી. આમાં ન રોવ આવતો હોય તો રોવ આવે કાપરીને ભાઈ.
રોવાઈ ગયું ભાઈ, જો તમે એને ખાલી જોઈને રોવાઈ ગયું, અમને તો એમને રોવાઈ ગયું.
આમ જો જો તો કપાની હાલત તો જો. હા હા તમારી ભાઈ મહેનત ચાર ચાર પાંચ પાંચ મહિના પહેલાંની મહેનત.
ચાર પાંચ મહિના મહેનત કરીને આખું વરાની છે ને કમાણી છે ને ભાઈ ડૂબી ગઈ એમ માની લો તમે.
હા ડૂબી ગઈ ભાઈ. જો આમ જો કેવું કેવા કપા થઈ ગયા. તો ફેમિલી હે ને ઘણી વાર વાડીએ બેઠા, ઘણી વાર મજા આવી ગઈ, ઘણી વાર હવાન કરી ને હવે અમે નીકળી ગયા છીએ કાં.
ઘેરે જાવ
હા હા ભાઈ હું લઈને હે?
મરસા તમે ભજીયા બનાવો કે એટલે મરસા દેવા.
હા હા તો ભૈજા ખાવા આવવું પડશે પાછું.
હા હા કાંઈ નહીં, આવશું, હાલો ને
આવજો.
હા અમે વાટે છે, હાલો.
ફોન કરજો.
હા એ
અમારા ઘેણા ભાઈ ઘણું કામ છે, અમારે ગાડીઓ કપાન ગાહડા બાંધવાના છે,
એનું કામ કરી પછી આવજો તમ તારે વાર લાગશે
<laughs> ગાડા લાટ બધા હે કે એટલે
અમારે ગાડીઓ લાટ છે ભાઈ, અમે કપા વીણી.
તમ તારે.
સારું, પણ એ પૈસા કરી દો પછી પેલા ભૈજા ખાઈ દાદા.
હા ફોન કરી
હા આવજો પાછા.
અહીંયા એમ કેટલું વસ્તુ
અમે
પાકો પાકો ભાઈ.
લીધું આમ તો જો, આમ જો કેટલું વસ્તુ લીધું
તો એક સાહેબ ને હારે લીધા છે અહીં તો.
હા ભાઈ તો આવે છે
હા એકને
અહીંયા આવ્યા તો જો.
એટલે હે ને હું લેવા આવી.
હા તો આવજો, પણ
હા આવજો. સારું હાલો.
હા
પૂરાને લેતા આવજો.
હા
એ વાંધો નહીં.
હા
સારું હાલો તો ભાઈ નીકળી ઘેરે. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે પડી ગઈ છે હા, અને કેટલા વાગી જાય ખબર? છ અને પંદર મિનિટ છે ભાઈ. છ અને પંદર મિનિટ થાય ને તો અહીંયા તો હે ને અંધારું થઈ જાય એમ લાગે કા
હવે કપામાં તો નાય ત્યાં અંધારું જ થઈ જતું, અંધારું ન રહેતું.
ના અંધારું થઈ જતું ના તો દી હાથમાં તો છ વાગે.
હા તે ઘેરે ન પૂર્યા તો ખબર અંધારું થઈ જાય.
હા અહીંયા વધારે અંધારું થઈ જાય એમ.
અહીંયા તો હરખું જ છે ને.
આ બધી હે ની તૈયારી હે ને હાલે. હા
એ ભજીયા બનાવવા.
ભજીયા બનાવવા હે, વાહ વાહ.
હા ખાઈ નાખી ભજીયા, પછી કપામાં જઈને ના જઈને ફેર ભજીયા બનાવશું.
હા ભજીયા જ ખાવા એકલા, બીજું તો કઈ કામ હે નહીં આપણી પાસે, ભજીયા ખાવાના હે હા.
હા તો ભજીયા.
ખાવાનું હોય ને.
અને ભાઈ તો ગામમાંથી ને મસ્ત મસ્ત ભાઈ તો મેથી લઈ આવેલા છે, મરચાં છે, મસાલો અને લસણ અને લીંબુ અને ભાઈ બધી વસ્તુ આવી ગઈ છે કા.
હા હમ હા હા તો હું તાર કરી નાખું ને.
હા હા ફટાફટ તૈયાર કરી નાખ, પછી ખાઈ ભાઈ છે.
હા તમે ઘરે ઘર કરાવવા લાગો તો કાંઈ કાંઈ થઈ જાય.
હા હા હું કાંઈ કરાવવા લાગી નહીં, આપણે હે ને મારે ભાઈ કામ છે ઘણું બધું, તો મારે એડિટિંગ કરવાનું છે ઘણું બાકી છે, તો કરવા માંડો.
આમ જો મારે ઘણું કામ છે હો, બરાબર?
હાથી કરો, હાથી કરવું એ કરો, બરોબર?
મારે ઘણું કામ છે, બરાબર?
ભજીયા મારે ખાવાય નહીં.
તો કાંઈ નહીં, બરાબર?
હા હા તે કાંઈ ના સારું. હાલો ભાઈ આપણે ના ખાવા ભજીયા. અને અહીં જો ભાઈ રોટલા બોટલા બધું બની ગયું છે કમ્પ્લીટ. હવે બસ ભાઈ જઈએ આપણે બહાર, આપણે કામ કર્યા કરશે ને કરવું છે તો ને કાંઈ. તો ફેમિલી આગળ તો હે ને ભાઈ બધો મસાલો હંધો સુધારાતો હો તા તો અહીંયા તપેલું ભરાઈ ગયું છે ભજીયાનું. જો ભાઈ કેટલા બધા ભજીયા બનાવી નાખ્યા છે. વાહ પૂરા થઈ ગયા હે,
હા હું ઘરે તો ઉતાવળ હોય આપણે.
ઉતાવળ એટલી બધી.
હા
જોઈ લો ભાઈ આ ચલો કાં રો હે, મસ્ત મસ્ત ભજીયા મૂકી દીધા હે. ઘડીક વાર હું હે ને ભાઈ બહાર એડિટિંગ કરતો હોય ને વીડિયો, તા તો હે ને ભાઈ અહીંયા હે ને હંધુય દસ નેસ બોલાવી દીધી. જોઈ લો.
કેમ પણ જો બની જાય ખાય કા
હા કમ્પ્લીટ ભાઈ ભજીયા બની જાય. એક તવીમાં હજી છે અને એક તપેલું ભરાઈને ભાઈ હે ને જો અહીંયા બની જાય કમ્પ્લીટ. તો હવે હે ને ભાઈ પ્રવીણભાઈને બોલાવેલા હે, તો એને ફોન કર્યો હે, એ આવે છે આગળ, તો પછી એને બધા જમવા બેસી જાય. તો ફેમિલી હે ને અત્યારે મસ્ત મજાનું જમી લીધા છે એમ, કારણ કે જમવાની એટલી ભાઈ ઉતાવળ હતી કે અમને તે હે ને વિડીયો શૂટ કરતા ભૂલાઈ ગયું.
ભજીયા બનાવી લે ને ખાઈએ લીધો વગર ખાઈ લેવું.
કા પ્રવીણભાઈ ખાઈ લીધું ભાઈ?
અમારા ને અમારા ઓલામાં છે ને ભાઈ, ભાઈ વીડિયો કટ માર દે, ભૂલાઈ ગયો.
હા વાત એવા ચડી ગયા હતા કે એમાં ભૂલાઈ ગયું. તો બધા હે ને ભાઈ ખાઈ લીધું ભાઈજાન એવું. અને આ બાજુ જો વિડીયો કોલ શરૂ છે ને જમવાનું શરૂ છે.
હા ઓલો ગોવિંદભાઈ કીધું ખાવા વી આવો તે આવ્યા નહીં રે.
અને મારે દીદુબેન જાય બેઠા હે. કા દીદુ ઢીંગલું એલા લે ઢીંગુ, તે મારી દીદીબેન બેઠા છે અને અહીંયા હે ને જમવાનું કામ શરૂ છે.
હા એવડે ન આવ્યા. એ તો હજી છે મારે એક છેલ્લો ઘાટ હતો ને બાકી, તો એને વારું કરો મેં મીરા.
હજી એવડે જમે હે ને વિડીયો કોલમાં વાત કરે છે. તો ફેમિલી અત્યારે એને ભાઈ મસ્ત મજાનું જમી લીધા હા સાંજે, અને પછી આ સવાર પડી ગઈ છે અને ભાઈ એને સાંજે બ્લોગ એન્ડ કરતા ભૂલાઈ ગયું. તો કાલે આખો દિવસ ભાઈ બધી જગ્યાએ જઈ આવવાની બહુ મજા આવી ગઈ. તો તમને કેવી મજા આવી નહીં ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ એ તે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.